ગોપીઓની અનુભૂતિની કથા છે. અરિષ્ટાસુર, વૃષભાસુર, કેશી દૈત્ય, વ્યોમાસુર, આ બધાનો ઉદ્ધાર કર્યો તે કથા છે. પછી અક્રૂરજી આવે છે. કંસને ખબર પડી ગઈ કે આ નંદ અને યશોદાનો દીકરો કૃષ્ણ એ હકીકતમાં દેવકીનો આઠમો પુત્ર છે. ધનુષ્યજ્ઞનું આયોજન કર્યું ને એ બાને એને બોલાવી મથુરાને મારી નાખવા યોજના કરી. અક્રૂરને મોકલ્યા, જાઓ તમે જઈને લઈ આવો, આપવા જાજો નોતરું અને કહેજો કે મહારાજ કંસ યજ્ઞ કરે છે અને નંદજી તમારે આખા ગામ સાથે નોતરું છે તમને, અને બે દીકરાઓને ખાસ લઈને આવવાનું છે, બે દીકરાઓને લઈને હાજર થાજો. અને પછી વ્રજને રડતું મૂકીને કૃષ્ણ પરમાત્મા દાવજીની સાથે અક્રૂર રથ લઈને આવ્યા હતા, એના ઉપર સવાર થઈ નીકળે છે. નંદબાવા અને ગોવાળિયાઓ બળદના ગાડા લઈ અને એની અંદર દૂધ ને ઘી ને આ માખણ ને આ બધું લઈ કે ભાઈ આપણે યજ્ઞ હાલે જ ને તો ત્યાં જઈને આપણું દ્રવ્ય આપશું, એમને એમ ન જવાય, મફતમાં ન ખવાય, ત્યાં કંઈક લઈને જવું જોઈએ, ખાલી હાથે ન જવાય. એટલે નંદબાવા ગાડાના ગાડા ભરી માખણના ને ઘીના ને દૂધ ને દહીં આ બધું લઈને ચાલ્યા. ભગવાન માર્ગમાં અક્રૂરને યમુનામાં દર્શન આપે છે અને પછી મથુરામાં પ્રવેશ કરે છે. ધોબીનો ઉદ્ધાર, કુબજા ઉપર અનુગ્રહ, ધનુષ્યજ્ઞના ધનુષ્યનો ભંગ અને પછી મામા કંસનો ઉદ્ધાર કરે છે. મથુરામાં એકવાર ભગવાન પરમાનંદ પધાર્યા. હવે એટલા મોટા થઈ ગયા, બળવાન થઈ ગયો એ બ્રહ્માનંદ કે પછી દેહાધ્યાસ કંસ એનું બળ કામ ન કરે, પછી દેહાધ્યાસ મટે છે. દેહાભિમાન કંસ, દેહાભિમાન પછી મટે, પછી દેહાભિમાન ન રહે. મામા કંસને મારીને પછી ઉગ્રસેન મહારાજને મથુરાની ગાદી ઉપર બેસાડ્યા. પણ સૌના હૃદયનો રાજા તો કૃષ્ણ કનૈયાલાલ. પણ શ્રી કૃષ્ણ અને બલદાઓ પછી સાંદીપની ઋષિના આશ્રમમાં જાય છે ભણવા માટે. 64 દિવસમાં 64 કલા અને બધી વિદ્યા પ્રાપ્ત કરીને ગુરુદેવને ગુરુદક્ષિણામાં એમનો મૃત ગુરુપુત્ર લાવી આપ્યો છે. અને મથુરામાં આવ્યા પછી ભગવાન ઉદ્ધવને મોકલે છે પોતાનો સંદેશ લઈ અને ગોકુળ. ઉદ્ધવ જાય છે અને ત્યારે ગોપીઓ જે ભ્રમર ગીત ગાય છે, મધુપકિતવ બંધો મા સ્પૃશાંઘ્રીમ સપત્ન્યાઃ કુચવિલુલિતમાલા કુંકમશ્મશ્રુભિર્નઃ વહતુ મધુપતિસ્તન્માનિનીનામ પ્રસાદમ યદુ સદસી વિડંબ્યમ યસ્ય દૂતસ્ત્વમીદૃક.
આ ભ્રમર ગીત દ્વારા ગોપીઓએ હકીકતમાં ઉદ્ધવને પ્રેમ ભક્તિની દીક્ષા આપી. આ બધી કથા સંભળાવી છે. અક્રૂરને ત્યાં ભગવાન પધાર્યા એ કથા છે. દશમ સ્કંધના પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ એવા બે ભાગ છે. પૂર્વાર્ધમાં ગોકુળની વ્રજની લીલા કેન્દ્રમાં અને ઉત્તરાર્ધમાં દ્વારકાની લીલા કેન્દ્રમાં છે. પૂર્વાર્ધમાં પરિત્રાણાય સાધુનામ કાર્ય ભગવાને કર્યું અને ઉત્તરાર્ધમાં વિનાશાય ચ દુષ્કૃતામ જે કાર્ય છે અવતારનું એ મોટે પાયે કર્યું. ધર્મ સંસ્થાપન કર્યું પ્રભુએ. ભગવાને જરાસંધનો વારંવાર પરાસ્ત કર્યો, પરાજય કર્યો. એની સેનાનો નાશ કરી ભગવાને ભૂમિનો ભાર ઉતાર્યો. ભગવાને કાલયવનને મુચકુંદ મહારાજ દ્વારા મરાયો, દ્વારકા વસાવી, દાવજી મહારાજના લગ્ન રેવતીજી સાથે થયા અને પછી ભગવાન દ્વારકાધીશ પ્રભુએ વિદર્ભ નરેશની કન્યા રૂકમિણીનું પાણી ગ્રહણ કર્યું. આપણે ગઈકાલે ધામધૂમથી એ પ્રસંગને ઉજવ્યો. ભીષ્મક સમુદ્રનો અવતાર છે અને રૂકમિણી એ સાક્ષાત લક્ષ્મી સ્વરૂપા છે. રૂકમિણીનો ભાઈ રૂકમી એ વિષાવતાર છે. વિષ પણ સમુદ્ર મંથન વખતે જન્મ્યું અને લક્ષ્મી પણ સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા. અને એટલા માટે વિષાવતાર રૂકમી પોતાની બહેન રૂકમિણીના કૃષ્ણ સાથેના લગ્નનો વિરોધ કરે છે, પણ લક્ષ્મીના સાચા સ્વામી ભગવાન નારાયણ છે. લક્ષ્મી આપણી છે પણ માં. રૂકમિણી અને શ્રી કૃષ્ણનું પ્રથમ સંતાન તે પ્રદ્યુમ્ન મહારાજ એ સાક્ષાત કામદેવ છે. એણે શમરાસુરનો નાશ કર્યો. શમરાસુર ધર્મ વિરુદ્ધ કામ અને પ્રદ્યુમ્ન એ ધર્મ સંમત કામ. હવે સાંભળો, ધર્મ સંમત કામ દ્વારા ધર્મ વિરુદ્ધ કામને મારવા માટેની વ્યવસ્થાનું નામ છે લગ્ન સંસ્થા. That's why people marry. પતિ અને પત્ની, સ્ત્રી અને પુરુષ, પતિને પત્ની બને છે અને ધર્મપૂર્વક કામ પુરુષાર્થનો ભોગવતા ભોગવતા ધર્મ વિરુદ્ધ કામને મારવાનો હોય છે. સમજાય છે? એના માટે લગ્ન સંસ્થા છે. સ્યમંતકોપાખ્યાનમાં ભગવાનના બીજા બે લગ્નની કથા છે. જાંબુવતી સાથે અને સત્યભામા સાથે ભગવાન શ્રી કૃષ્ણ પરણ્યા. પછી સૂર્ય તનયા કાલિંદને ભગવાન પરણ્યા. કેટલા થયા? 4. પછી સત્યા, ભદ્રા, મિત્રવિંદા અને લક્ષ્મણાને ભગવાન પરણ્યા. કેટલા થયા? 8. એ 8 પટરાણી, એ 8 પટરાણી કોણ? અષ્ટધા પ્રકૃતિ, એ જ ભગવાનની પટરાણી.
જીવ પ્રકૃતિને આધીન છે, પ્રકૃતિ ભગવાનને આધીન છે. મુરદૈત્યનો વધ કર્યો, મુરારી કહેવાયા, ભૌમાસુરને મારી ભગવાને એણે કેદ કરેલી 16,100 કન્યાઓને છોડાવી અને એ 16,100 કન્યાઓ ભગવાનને વરી. એ 16,100 એટલે વેદોના ઉપાસના કાંડની શ્રુતિઓ, મંત્રો. આમ 16,108 નારીના કૃષ્ણ સ્વામી છે એવું કહેવાય છે. દ્વારકા લીલા, ભગવાનના ગાર્હસ્થ્યનું દર્શન દેવર્ષિ નારદે કર્યું. આ બધી કથા દશમ સ્કંદ ઉત્તરાર્ધમાં છે. કૌરવો પાંડવોના યુદ્ધની કથા દાઉજી મહારાજ દ્વારા થયેલી તીર્થયાત્રા, કૃષ્ણ અને સુદામાનું સખ્ય અને સૂર્યગ્રહણ પ્રસંગે આ યાદવોએ કરેલી જાત્રા કુરુક્ષેત્રની, અને ત્યાં કુરુક્ષેત્રમાં વસુદેવજીએ યજ્ઞોત્સવ કર્યો અને યજ્ઞોત્સવમાં પધારેલા ઋષિઓએ શ્રી કૃષ્ણને પરમાત્મા રૂપે વર્ણવી અને એની સ્તુતિ કરી. વસુદેવજીએ દેવકીને કહ્યું કે દેવકી, આ ઋષિઓ કહે છે કે આપણો શ્રી કૃષ્ણ એ તો સાક્ષાત ભગવાન છે. દેવકીએ કહ્યું એમ છે તો ભગવાન તો બધું કરી શકે. કૃષ્ણને કહ્યું તારે કારણે મારા શરૂઆતના 6 દીકરાને કંસે મારી નાખ્યા. કૃષ્ણ તું ભગવાન છે, બધું કરી શકે, મને એ મારા 6 દીકરા લાવી આપ. અને ભગવાને એ 6 બાળકોને લાવી આપ્યા. એ પોતાના મોટા ભાઈઓ છે, પણ એ બાળકોને જોઈ અને મા દેવકીને વાત્સલ્ય ઉભરાયું. અને દેવકી માના થનમાં જે દૂધ વધ્યું હતું કૃષ્ણના પીધા પછીનું, એને કહેવાય પ્રસાદ. એ દૂધ આ છયે પીધું ને એટલે એ છયની મુક્તિ થઈ ગઈ, એનો મોક્ષ થઈ ગયો. પ્રભુનો પ્રસાદ, પરમ ગતિને પામ્યા. અને હારે હાર દેવકી માં પણ રાજી થયા. કારણ કે દરેક માને એમ હોય કે મારા છોકરાઓ અવગતે તો નહીં ગયા હોય ને, જેને કંસે આ રીતે મારી નાખ્યા એ મારા છોકરા એ અવગતે ગયા હશે તો, અવગતિ પામ્યા હશે તો. માએ જીવોને લાવી આપ્યા, ભગવાને જીવોને લાવી આપ્યા અને મા દેવકીએ એને પોતાનું દૂધ પાયું. એ દૂધ કયું? કૃષ્ણના પીધા પછી વધેલું, એટલે પ્રસાદ. અને એ પિતા આ છયની પરમ ગતિ થઈ ગઈ. ભગવાન જેના વંશમાં પ્રગટ થયા હોય એની પછી કોઈની દુર્ગતિ ન હોય. ઠાકોરજી જ્યાં પધારે, ભાગવત ભગવાન પધારે પછી કોઈ જીવની દુર્ગતિ રહી જ ન શકે.
બધાય પરમ ગતિ પ્રાપ્ત કરે. એટલા માટે પિતૃઓની પરમ ગતિ માટે આપણે શ્રીમદ ભાગવતનું આયોજન કરતા હોઈએ છીએ. જીવતા હોય ને સાંભળે એના શ્રેયાર્થે અને જે દિવંગતો હોય એના મોક્ષાર્થે શ્રીમદ ભાગવતનું આયોજન પ્રભુ કૃપાથી સફળ થતું હોય છે. તો આ બધી કથાઓ છે દશમ સ્કંદ ઉત્તરાર્ધમાં. એકાદશ સ્કંદ એ મુક્તિ લીલા અને એમાં જુદા જુદા સંવાદ.